કરવાના છે. તો ધ્યાનથી સાંભળજો મેં શું કરવાના છે. નદી જે છે આપણી સંસ્કૃતમાં આપણી માં આપણે કહી છે, એનું રક્ષણ કરવું, ધ્યાન રાખવું તે આપણી પ્રાથમિક ફરજમાં આવી જાય છે. સરકાર જ્યારે અંદર રેતી હાલતી હોય છે તે રેતી કાઢવા માટેની પ્રોસિજર હોય છે ને પ્રોસિજરમાં એક વાત એવી આવે છે કે ગ્રામ પંચાયતનો એનઓસી તમને દાખલો આપવો પડે છે. એટલે મેં કીધું આપણા અમુક માણસો, જુનાગઢ જિલ્લાની અંદર ઘણી નદીઓ છે, પણ એક નદી આપણી ઓઝત છે, કરોડરજ્જુ કહેવાય છે. કરોડરજ્જુ એટલે કહું છું કે જુનાગઢના 9 તાલુકામાંથી 7 તાલુકામાં નદી આવે છે. વિસાવદર શરૂ થાય છે, જુનાગઢ, મેંદરડા, વંથલી, માણાવદર, માંગરોળ અને કેશોદ, આ 7 તાલુકાનું જીવન આ એક નદી ઉપર આવે છે. આપણી કરોડરજ્જુ છે. આની અંદર રેતી ન કાઢવી જોઈએ હું કે તમે નહીં, પણ સરકારનું ઓથોરિટી ડિપાર્ટમેન્ટ એક છે, સ્ટેટ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, જેને લખીને ઠરાવ કરીને આપેલો છે કે આ જગ્યામાં વિસાવદર તાલુકાના ખંભાળિયા ગામથી વંથલી તાલુકાના ટીકર ગામ સુધી રેતી ન કાઢવી જોઈએ એવો નિર્ણય સરકાર ખુદનો છે. આ નિર્ણય હોવા છતાં સરકારના અલગ અલગ અધિકારીઓ, તલાટી મંત્રી શરૂઆત કરો તો કલેક્ટર સુધી ક્યાંક ક્યાંક મંજૂરી આપી દે છે ને ઓઢણું એવું ઓઢે છે કે ગ્રામ પંચાયતની છૂટ છે હેઠળ. આ લડાઈ છેલ્લા 2-2.5 વર્ષથી હું લડું છું. બનાવજી બહેનો એમાં વાત થોડીક વધારે મોટી બની ગઈ છે. એક વર્ષ પહેલા આપણે કલેક્ટર પાસે રજૂઆત કરવા ગયા હતા. આપણે વંથલી તાલુકામાં 6 હેક્ટર લીઝની મંજૂરી સરકારે આપી હતી. ગયા કલેક્ટર અલોક પાંડે જાતા જાતા સહી કરતા ગયા હતા. હું તો સહી નહોતા કરતા મારી બીકને કારણે, પણ બદલી થઈ ગઈ છેલ્લી દિવસે સહી કરી દીધી. આપણે એની રજૂઆત કરવા ગયા હતા. 6 હેક્ટર સમજાવું, 6 હેક્ટર એટલે શું થાય? 36 વીઘા 40 વીઘા જમીન થાય ને ઊભો પટ્ટો એમ ઓજતનો.
એટલે કિલોમીટરના હિસાબે આવીને ઊભો રહે છે. આની મંજૂરી માટે રૂપિયા કરોડોના દેવાય છે, કરોડો કહું છું. આ આંકડો એવડો મોટો છે, ગમે તે લલચાઈ જાય છે ને જેને કારણે મંજૂરી ક્યાંક ક્યાંકથી મળી જાય છે. સિદ્ધાંત રીતે આપણે સાચા છીએ, મંજૂરી ન મળવી જોઈએ, કારણ કે આપણું જીવન જે છે ને આપણું ભવિષ્ય છે તે નદીમાં રહેલી રેતીનું છે. નદીને જો માં કહેતા હોય તો નદીમાં રહેલી ગર્ભમાં રેતી જે છે એની ઓઢણી છે, ઓઢણી એટલે આપણું માનું ચીરહરણ કરતા હોય માણસોને માફી યોજના ન હોઈ શકે. આપણે ખેડૂત છીએ, નદીમાંથી જે પાણી વહે છે તે આપણે ઉપયોગી થાય છે વરસાદ પછી. એ જ્યારે પાણી ઉતરી જાય છે એની ગર્ભમાં રેતીમાં પાણી સચવાય છે, તે આપણા કૂવામાં આવે છે અને એ આપણે વાપરીએ છીએ. આ રેતી જો નીકળી જાય તો ભવિષ્યમાં આપણો વિસ્તાર રણ થઈ જવાનો છે. આ લડાઈ કોઈ એક ગામ માટે નથી, એક જ્ઞાતિ માટે નથી, કોઈ સામે નથી, કોઈ તરફી નથી, આખા આપણા વિસ્તાર માટેની છે. એ જેને કારણે આમાં ક્યાંય પંજો દેખાતો નથી તમને. કે લડાઈ કોંગ્રેસની લડાઈ નથી, આ લડાઈ આપણા વિસ્તારની લડાઈ છે. કે જ્યારે વિસ્તારની લડાઈ આવતી હોય ત્યારે કોઈ જગ્યાએ વચ્ચે પક્ષ રાખતો નથી હું. આ લડાઈ આપણા સમગ્ર સમાજની લડાઈ બની જાય છે. હમણાં એ ગામમાં હું બેસવા ગયો હતો, કણજડી ગામમાં, ત્યારે સરપંચ મને વાત કરી, મને કે જવાહરભાઈ હમણાં 4 ટ્રેક્ટર વાળા આવ્યા હતા અને ખોદતા હતા. એટલે મેં ગઢવી સાહેબને ફોન કર્યો, તે ગઢવી સાહેબે કીધું વાંધો નહીં, 2-3 દિવસમાં આવી જશે. 2-3 દિવસમાં ચાલુ ચોરી થતી હતી, એમાંય 2-3 દિવસે આવું હતું. અને હપ્તા તો કઈ હદ લગી ના હશે. એટલે મેં કીધું હોય ને, મને કે હા ભાઈ રેકોર્ડિંગ છે મારી પાસે. પછી એને ગઢવી સાહેબે કીધું તમે આવો, બાકી માથા ઉડતે સાહેબ પહોંચી ગયા હતા. આ ધંધો બહુ મોટો હાલે છે. મેં ગઢવી સાહેબ આવું કરે, મને કે હા ઉપરથી આવેલું આવે છે. મને ક્યાંય આવ્યા ભેગા હું કોન્સ્ટેબલ લઈ આવ્યા હતા વહીવટ કરવા માટે, ડાંગર મને લઈ આવ્યા હતો, બરાબર ને? તારો ડાંગર આવ્યો હતો ને ઉપરથી, એટલે મગજમાં ઉતરતું નહોતું. પાછી કણજાનો બનાવજી બહેનો, એમાં 8 માણસોને લાગ્યું, અમુકને માથામાં લાગ્યું, અમુકને પગમાં લાગ્યું છે. એ હજી ખાટલામાં છે ને દવાખાનામાં છે. ને આ ગુનેગારો હાજર થઈ ગયા પાટલા બારણે અને છૂટી ગયા છે. એ તમને કોણ ખબર છે?
આ તંત્ર કેવું ટૂંકમાં અહીંથી પીએસઆઈ તમારા ગઢવીથી ઉપર ઝાંઝડિયા સુધીનો વઢાલે છે. કેટલા પૈસા હાલતા હશે? પણ એમાં એક ચોખ્ખો આપણો ડીવાયએસપી ચોખ્ખો મને મેળવો છે, એ ખારો લઈ ગયો આમાં. બાકી તો ક્યાંય કાઢ લેવા જેવું નથી. જે છે એ લાવો મારો, લાવો મારો. પેથલજીભાઈનો દીકરો છું, મારી પાસે પૈસા ગણાય છે. તમને લેવા જો હપ્તા મારી પાસે લેતા જાઓ, ન કાઢવાના હપ્તા આપીશ, લેવા જોઈએ. બાકી માની ઇજ્જત ઉપર હાથ નાખતા એને પૈસો ન હોઈ શકે. આ વિચાર ખોટો છે. આપને બધાને વિનંતી કરું છું, તમારા તમામ જગ્યાએ ભેગો રહેવાનો છું. ને જેમ બીપીએલ લડાઈ આપણે કરી હતી, જેમ ડાર્ક ઝોન લડાઈ કરી હતી, એમ ઓજતને બચાવો અભિયાન ચાલુ કરી દેવું આજથી આપણે. ને વાત નથી મૂકી ત્યાં સુધી રેતી બંધ નીકળવાનું બંધ ન થાય ત્યાં સુધી. તે લીઝ કાયદેસરની હોય કે ગેરકાયદેસર હોય, બધી જ બંધ. કાયદેસરની લીઝ હેઠળ ગેરકાયદેસર ખોદકામ કરે છે. મંજૂર 10%ની 90% ખોદીએ, ખાડો આઈને બદલે વાં ખોદે. આપણે ક્યાં માપવા જવું કયો ખાડો સાચો ખોટો છે? ને ઓલો સાહેબ જોવા આવે, આને બદલે વાં માપી જાય, વાને બદલે વાં, આપણા ક્યાં જોવા જાવ? એટલે આપણી એક જ વાત, આપણી એક જ નીતિ, આપણા વિસ્તારમાં રેતી કાઢવી નહીં. આની ટેકનિકલી પદ્ધતિ ગોઠવવી પડશે આપણે. ને ટેકનિકલ પદ્ધતિ ગોઠવવા માટેની પદ્ધતિ એ છે કે ગ્રામ પંચાયતનો ઠરાવ. ગયા વખતે જેને ભૂતકાળમાં ઠરાવ કર્યા હોય, જે પંચાયત, જે સરપંચ, તે જૂનું ખોલવું નથી આપણે, એ ભૂલી જાય, પણ નવું કરવું છે. દરેક ગામની અંદર આપણે ગ્રામ સભા બોલાવી છે. તે ગ્રામ પંચાયતથી પણ ઊંચી કહેવાય છે. ને ગ્રામ સભામાં આપણે ઠરાવ કરવો છે કે ભૂતકાળમાં અમારા ગામમાંથી કોઈ પણ મંજૂરી મળેલી હોય તો આજથી ગ્રામ સભા તે રદ કરે છે. ભવિષ્યમાં અમે ગ્રામ પંચાયત સત્તા આપતા નથી ઠરાવ. ટૂંકમાં ભવિષ્યમાં આપણો કંઈક સરપંચ ખોટો આવે તોય ધંધો ન કરી શકે એવો ઠરાવ કરી દેવો છે. આપણામાં કંઈક નીકળે છે વિસળ જેવા ક્યાં 5-25માં કદે ફૂટી જાય, ચૂંટણીમાં ખર્ચા થઈ ગયા હોય તો. એટલે આપણે એવો ઠરાવ કરી દો કે ભવિષ્યનો સરપંચ એ ન ફૂટે. તમારી ગ્રામ સભા જ્યારે બોલાવશો તે મિટિંગમાં હું પોતે આવીશ ને એમાં પેલી સહી હું પોતે કરીશ. આપણે કોઈના બાપથી બીવાની જરૂર નથી. તે ગુંડાગીરી કરતા વિસ્તાર બદલી નાખે, હવે બીજા જગ્યામાં હોઈ જાય, બીજા તાલુકામાં હોઈ જાય, આ જગ્યામાં નહીં ભાઈ. એમાં ક્યાંક કોન્સ્ટેબલ હોય કે પીએસઆઈ એ ભાઈ બદલી કરી લેજો, આ હવે હપ્તાના બંધ.
આ ધંધો આજથી બંધ, અહીંયા કોઈ જાતનો નહીં. આપ શુદ્ધ રહ્યો એટલી જ અમારી વાત છે. ને ખાવા હોય તો મેં ના કીધું છે, લઈ જાજો મારી પાસેથી, પણ આમાં હાથ નાખતા નહીં. આ તમારી માં ને અમારી માં બેયની માં છે. ને એક તો ઓલા ગઢવી મગજમાં ઉતરતું નથી, જેનું કામ આપણી સંસ્કૃતિ સાચવવાનું છે એ વેચવા નીકળો એમ. જેનું કામ આપણી સંસ્કૃતિ સાચવવાનું છે. મને કીધું આ કલેક્ટર સાહેબ છે, એટલે ડીએસપી નો કલેક્ટર, કલેક્ટર એટલે જે ભેગું કરે, એટલે અહીંયા ભેગું ન કરે બીજી જગ્યાએ કરે. હવે કાલથી આપણે દરેક ગામોની અંદર ગ્રામ સભા બોલાવવાની આવે છે. તમારા ગ્રામ સભામાં ઠરાવ શું કરવો એની કોપી હું પણ તમને આપીશ. મારી ઓફિસ શૈલેષભાઈ પાસેથી પણ, મારી ઓફિસ અહીં ઉપર છે. દર ગુરુવારે બપોર પછી તમને આ જગ્યાએ મળીશ, મને ગોતવાની જરૂર નથી તમને. મારો ફોન 24 કલાક ચાલુ રહેશે, તમને જ્યાં જરૂર પડે તે જગ્યાએ આવીને ઊભો રહી જઈશ. આજથી આપણી પાસે આના સિવાય બીજું કોઈ કામ છે જ નહીં. લગ્ન, ખરખરા, મંડપ બધે બંધ આજથી. આપણું અત્યારે ઓજત બચાવ અભિયાન એક જ રહેશે આપણું. જ્યાં જરૂર પડે ત્યાં હું તમારા ભેગો ને તમારે આગળ હાલીશ એમ તમને વચન આપું છું. પણ તમને મારી વાહે રહેવું પડશે. એટલે એટલી તમને મારી માગણી તમને કરું છું, જ્યાં જરૂર પડે ત્યાં આવજો. આપણે લડાઈ લડી એવી છે અંત સુધીની, કાયદાકીય રીતે, શારીરિક, આર્થિક, માનસિક, રાજકીય જે જરૂર પડે, કે જગ્યાએ પાછળ પડવું જ નથી. બનાવ બની ગયો છે, ભવિષ્યમાં બીજા કોઈ ગામ માટે ન બને, બીજા કોઈ ગામમાં ન બને, બીજા કોઈ માણસ ઉપર ન બને, એનું ધ્યાન રાખવું પડશે આપણે. તમને શું શું કરવાનું આવશે, આવો બનાવ બને તો એનો લેખિત કોપી તમને બધાને આપી દેવાનો છું. આવું કોઈક ચોરી કરતો તમને શું કરવું જોઈએ, કોને ફરિયાદ કરવી જોઈએ, ક્યાં રજીસ્ટર કરાવવું જોઈએ, આપણે એવું તંત્ર ગોઠવી દેવું જેના કારણે ભવિષ્યની અંદર કે કોઈ જગ્યાએ આપણી પાસે જ્ઞાન લઈએ. એવું કરેલું જ છે આપણે, ડાર્ક ઝોન પેલું કરેલું જ છે. જાગૃતતા એ જ રસ્તો બતાવે છે આપણને. આપણે તમામ જાગૃત રહેવાનું, ભેગું રહેવાનું છે. આ લડાઈ કોઈ પક્ષની નથી, જેને કારણે પંજો માર્યો નથી. એ તો ઠીક, આપણે જે દિવસે આવ્યા એ દિવસે ભૂત સાહેબ ભેગા થઈ ગયા હતા. હા, તોફાન ગણજન એ દિવસે મેં કે જવાહરભાઈ બહુ સારું કામ કરો છો.
મેં કીધું તમારી સરકાર સાચી થાય તો મને કરવાની કઈ જરૂર જ નથી, સરકાર આખી ખોટી આખી હલે છે, એટલે આપણે કરવું પડે છે ને આ કામ. આ બધા વિનંતી કરું છું, સંગઠિત રહેજો. તમારા ગામમાં હું આવીશ, ગ્રામ સભા આપણે બોલાવવાની જ છે ને ઠરાવ કરવાનો છે, ને ઠરાવ કર્યા પછી આખી લીગલ પદ્ધતિ ગોઠવવાની છે. કલેક્ટર સાહેબે એવી આપણે બાંધરી આપેલી છે કે ગ્રામ સભાનો ઠરાવ કરશો તો હું ત્યાં જેટલી હશે એ રીઝ રદ કરી દઈશ. એટલે તમે થોડા ગામમાં તો સરપંચને દબાવજો, ક્યાં તમામ ગામના ઠરાવ આપણે જોશે. આપણો માણસ એટલે આપણા ભેગું રહેવું ફરજિયાત છે, ગમે તે પાર્ટીનો હોય. અને ગામમાં જઈને કહેજો કે આપણે ગ્રામ સભા બોલાવવાની છે, તમે તારીખ આપો તો એ તારીખે હું આવીશ, બાકી તારીખ હું તમને આપીશ તે દિવસે હું તમારા ગામમાં આવી જઈશ. આ ઠરાવ કરશો ને પછી લીગલ પ્રોસિજર ચાલુ કરશું, એ વિનંતી કરું છું. જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, આપના ભેગો રહીશ. એટલું જ કે બેસું છું. આપ બધાનો આભાર.